કોઈ એક નગરમાં એક શ્રીમંત વેપારી રહેતો હતો, જેનો વ્યાપાર દૂર દૂર સુધી ફેલાયેલો હતો. તેની પાસે બધું જ હતું, છતાં તે દુઃખી હતો, કારણ કે તેને કોઈ સંતાન નહોતું. તેના પછી તેના વ્યાપારનો વારસદાર કોણ બનશે તેની ચિંતા તેને સતત સતાવતી હતી. પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તે વેપારી દરેક સોમવારે ભગવાન શિવનું વ્રત કરતો અને સાંજે શિવ મંદિરમાં દીવો પ્રગટાવતો. તેની ભક્તિ જોઈને માતા પાર્વતી પ્રસન્ન થયા અને તેમણે શિવજીને વેપારીની ઈચ્છા પૂરી કરવા વિનંતી કરી. શિવજીએ કહ્યું કે દરેકને તેના કર્મો અનુસાર ફળ મળે છે, પણ માતા પાર્વતીના સતત આગ્રહને કારણે તેમણે વેપારીને પુત્રનું વરદાન આપ્યું. જો કે સાથે જ તેમણે કહ્યું કે આ પુત્ર માત્ર 16 વર્ષ જ જીવશે. આ વાત સાંભળીને વેપારી ખુશ તો થયો, પણ તેના પુત્રની અલ્પ આયુષ્યની ચિંતાએ તેની ખુશી છીનવી લીધી. થોડા મહિના પછી વેપારીને ત્યાં સુંદર પુત્રનો જન્મ થયો. ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો, પણ વેપારીના મનમાં હંમેશા ચિંતા રહેતી. જ્યારે પુત્ર 12 વર્ષનો થયો ત્યારે વેપારીએ તેને ભણવા માટે તેના મામા સાથે વારાણસી મોકલ્યો. રસ્તામાં જ્યાં પણ તેઓ રોકાતા ત્યાં યજ્ઞ કરતા અને બ્રાહ્મણોને ભોજન કરાવતા. એક નગરમાં તેઓ રોકાયા જ્યાં રાજાની પુત્રીના લગ્ન હતા. વરના પિતાને ચિંતા હતી કે તેનો પુત્ર કાણો હોવાથી રાજા કદાચ લગ્નનો ઇનકાર કરી દેશે. તેથી તેણે વેપારીના પુત્રને દુલ્હો બનાવીને રાજકુમારી સાથે લગ્ન કરાવ્યા. લગ્ન પછી વેપારીના પુત્રએ રાજકુમારીની ઓઢણી પર લખી દીધું કે તેનું લગ્ન તેની સાથે થયું હતું, પરંતુ તે કાણો નથી અને તે તો ભણવા માટે વારાણસી જઈ રહ્યો છે. આ વાંચીને રાજકુમારીએ કાણાવર સાથે જવાનો ઇનકાર કરી દીધો. વેપારીનો પુત્ર તેના મામા સાથે વારાણસી પહોંચ્યો અને અભ્યાસ શરૂ કર્યો. જ્યારે તેની ઉંમર 16 વર્ષની થઈ ત્યારે તેણે એક મોટો યજ્ઞ કર્યો. યજ્ઞ પૂરો થયા બાદ તે સૂઈ ગયો અને શિવજીના વરદાન પ્રમાણે તેના પ્રાણ નીકળી ગયા. તેના મામાનું રુદન સાંભળીને શિવજી અને માતા પાર્વતી ત્યાં આવ્યા. પાર્વતીના આગ્રહ પર શિવજીએ તે પુત્રને ફરીથી જીવિત કર્યો. અભ્યાસ પૂર્ણ કરીને તે પુત્ર તેના મામા સાથે પોતાના નગર તરફ પાછો ફર્યો. રસ્તામાં તે જ નગર આવ્યું જ્યાં તેના લગ્ન થયા હતા. રાજાએ તેને ઓળખી લીધો અને રાજકુમારી સાથે તેને ખૂબ ધનવસ્ત્ર આપીને વિદાય કર્યો. વેપારી અને તેની પત્ની ભૂખ્યા તરસ્યા પોતાના પુત્રની રાહ જોતા હતા. તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ પોતાના પ્રાણ ત્યાગી દેશે. પણ જ્યારે તેમને ખબર પડી કે તેમનો પુત્ર જીવિત પાછો આવ્યો છે અને લગ્ન કરીને વહુને પણ લાવ્યો છે, ત્યારે તેમની ખુશીનો પાર ન રહ્યો. તે જ રાત્રે ભગવાન શિવે વેપારીના સ્વપ્નમાં આવીને કહ્યું કે તેના સોમવારના વ્રત અને વ્રતકથાથી પ્રસન્ન થઈને તેમણે તેના પુત્રને લાંબુ આયુષ્ય આપ્યું છે. આમ સોમવારના વ્રત અને કથાના પ્રભાવથી વેપારીના ઘરમાં ફરીથી ખુશીઓ પાછી આવી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે સ્ત્રી પુરુષ શ્રદ્ધાપૂર્વક સોમવારનું વ્રત કરે છે અને કથા સાંભળે છે તેમની બધી ઈચ્છાઓ પૂરી થાય છે.